અરે હો વીરા એ વાલીડા મોટેરો બોલાવે નાના આવજે હો વીરા મારા વાડીના વડલે રે. આજો એ મોટેરો બોલાવે નાનકા આવજે હો વીરા મારા વાડીના વડલે રે. ગાયો તો દોવો છો, વાટ તારી દોવો છો, વેલે રોજ આવજે વીરા વાડીના વડલે રે. એ તને મને ભેડા આ ભલે બળવા વાળા, અરે તને મને જોઈ આ ભલે બળવા વાળા, તને ટોન મારે, તને ટોન મારે જબડા તાજી તારે મારે ઝઘડા. એ તારા મારા ફોટા વીરા જોયા ના જવાતા, તારા મારા ફોટા વીરા જોયા ના જવાતા, તને ટોન મારે, તને ટોન મારે જબરા તાજી તારે મારે ઝઘડા. એ વાટ તારી જોવો છો, ગાયો તો દબો છો, પેલે રોજ આવજે વીરા વાડીના વડલે રે, વાડીના વડલે રે, એ વાડીના વડલે. એ મારો હાથ હોડીને વેલો આવજે ભાઈ.
હલ હલ ઈએ આ કાનુડા તારી મોરલી અન મન ચિતડે ચોટી ગઈ, એ પણ ઓલી ગેલી ગેલી કીધી છે ગોકુળની ગોપીઓ ગોપીઓ ગોપીઓ. અરે રે એ અમારી નીંદરા વેરણ થઈ. જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર. એ સાહેબાના વેણ વાગ્યા, વાલમના વેણ વાગ્યા, સાહેબાના વેણ વાગ્યા, વાલમના વેણ વાગ્યા, મન વેલી રે હવારે હું તેલા ઓરડા જાગ્યા.
હા મારો ભાઈ, હા.
એ સાહેબાના વેણ વાગ્યા, વાલમના વેણ વાગ્યા, સાહેબાના વેણ વાગ્યા, વાલમના વેણ વાગ્યા, મન વેલી રે હવારે ઉતેલા ઓરડા જાગ્યા. અરે નોતો જોયો સૂરજ કદી ઉગતા બાપના ઘેરે, રાત દિવસ એક કર્યા પરણી સાત ફેરે. અરે નોતો જોયો સૂરજ કદી ઉગતા બાપના ઘેરે, રાત દિવસ એક કર્યા પરણી હાથ ફેરે. એ બોલવા મારા ખોમા જા કાય નથી તમે નાના, બોલવા મારા ખોમા જા કાય નથી તમે નાના, આ રોજ બરોજ ના વાલી અમે નખરા તાર જાજા.
જો મારો ભાઈ જીયો.
અરે સૈયર મોરી રે આવા ચાંદાને પસવાડે, સૂરજ કેદી ઉગશે રે લોલ, સૂરજ કેદી ઉગશે રે લોલ. એ ઉગશે આ તમને રે હોમ મારે, એ ઉગશે આ તમને રે હોમ મારે, આ તમારી મધરાતે રે લોલ. એવા નાના હતા ને એવા નાના હતા ને ભેગા રમતા, ભેગા રમતા, અને વાલો ઉપજાના મોહમાં ફસાણો બોધવજી, એ અમે જાણ્યું નો તું આવું રે મારા વાલાને મથુરા મારે વાડું, મથુરા મારે રેવાનું. એવી પ્રીતુ કરીને, આવી પ્રીતુ કરીને ભવ પછતાણો, ભવ પછતાણો. અને હવે દલડાની વાત કોણ કેવી બોધવજી, એ અમે જાણ્યું નહોતું આવું રે મારા વાલાને મથુરા મારે વાનું, મથુરા મારે રેવાનું. એ આવી દે દે મોરલિયા મારી રાણી રાધા, દે દે મોરલિયા તું મેરી મેરી. એ આવી નથી લીધી મોરલી તમારી રાણી રાધા, નથી લીધી મોરલી તમારી. બાપો બાપો, આ મારો ભાઈ. આ એ આવી નથી હોનાની વાલા નથી રે રૂપાની, એ આવી નથી હોનાની વાલા નથી રે રૂપાની.
આ ભાડલા
એને લીલુડે વાતી બનાવી રાણી રાધા, દે દે મોરલિયા તું મેરી મેરી. એ આવી દે દે મોરલિયા મારી રાણી રાધા, દે દે મોરલિયા તમારી. અરે સિદ્ધડી તલાવડીમાં સબ સભીઓ પાણી રે.
રે ખોડલમાં મારા દિલનો ધબકારો રે વાલા. એલા મારા રે રામા પીર મારા હૈયાનો છે હાર રે વાલા. એ જગમગ પોણી જગમગ જગમગ પોણી જગમગ, મારી ખોડલ માં હોશીલા રે પોણી જગમગ. એ રાહ જોઈને બેઠા દુશ્મન ક્યારે હારી જાવ, અરે રાહ જોઈને બેઠા દુશ્મન ક્યારે હારી જાવ. મારી મેલડી છે વટવાળી અમારો વાળ ન વાકો થાય. એલા ભરી બજારે નીકળું ત્યાં તો દુશ્મન યુવા થાય. અરે ભરી બજારે નીકળું ત્યાં તો દુશ્મન યુવા થાય. મારી મેલડી છે વટવાળી અમારો વાળ ના વાકો થાય.
આ મારું રીધા,
થોડી મે મારા ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ ખોલ. એ મારા ડાકોર ના ઠાકર તારા બંધ દરવાજા ખોલી ના. અરે જય રણ છોડ માખણ ચોર તારો ગલીએ ગલીએ સોર, દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર. ડાકોર ના ઠાકોર મારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. એ મારા ડાકોરના ઠાકર તારા બંધ દરવાજા ખોલ, મારા ડાકોરના ઠાકર તારા બંધ દરવાજા. એ જય ઠાકર મારો ભાઈ ને જય ઠાકર ભાઈ.
જય ઠાકર, જય ઠાકર. હારો
એ હાકલો તો કે ભાઈ એ હાવ મજુ.
હાવ મોજું ને ભાઈ. હે ભાઈ, હમણાં ઘણો વખાતર પડી ગયો, કઈ બાજુ?
હવ એ બસ તારો ભાઈ આમ આગો ને આગો આમ કામ કરવા નીકળી ગયો ભાઈ.
લા વાંઢે વઈ ગયો.
એ વાંડા વયો ગયો ભાઈ.
લા કઈ બાજુ?
એ આમાં ગીર હોમનાથ, એ પંસાળ, એ ઝાલાવાડ નો આટો વટી એ તારો ભાઈ આ બગડું બાજુ આવ્યો ભાઈ.
હા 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 ભાઈ, દેહમાં પડ્યો રે, દેહમાં જ હારું છે ભાઈ.
એ હાચું ભાઈ.
હા હા
સાંભળ, એ તે કોઈ દાડે નહીં. અને આ તે તારા ભાઈને કેમ યાદ કર્યો ભાઈ?
હા ભાઈ, આવો રૂડો વાવણીનો સમય, આ ધોળેરાને ધોળીએ જોડી એવી રૂડી ઘુઘડ મારે બાંધી બે ભાઈને હરખે વાવણી કરવા જાવું.
હા એ બરોબર. હા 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 એ વાવણી કરવા તો જવું, એ પણ મારી ભાભીને કે સાતો મૂકે ભાઈ.
હા લા ઈ નબળું બેઠું ભાઈ.
કેમ?
લા તારા ભાભી આટો મારવા ગયા
બસ ને અમે આવીએ ત્યારે જ આટો મારવા વ્યા જાય.
તો.
એ રહોડે રડશે એમને.
હા
એ પણ ખાલી આમ એક કામ હાટું તે મને ન બોલાવ્યું હોય, કઈક બીજું કામ હોવું જોઈએ.
હા ભાઈ, આપણે બે ભાઈ કેદીના ભેગા થયા નથી.
હા બરોબર છે ભાઈ.
એ ઘણો વખતર પડી ગયો, એ ઘણો ટાઈમ થઈ ગયો ભાઈ.
એ ઘણો ટાઈમ થઈ ગયો ભાઈ. બરોબર છે ભાઈ.
તો મને એમ થયું લાઈની મારા ભાઈને યાદ કરી વાડીએ બોલાવી અને થોડી ઘણી મોજું માંડીએ.
હા બરોબર. મોજું માનવી છે.
હા
એ તો આપણા ભાડલાના પીરને અને આજમાં ઘોડેને યાદ કરી ભાઈ.
હા
હાલ
હા ભાઈ, ઈ મારો ભાડલાનો પીર, ઈ મારો ડેનિસ પટેલનો પીર, જી શોકની માલિપા ઉતરી જાય, જી આવા શેરની માલિપા ઉતરી જાય, એના નામના ડંકા વાગે ભાઈ. પણ એના નામના ડંકા કેવા વાગે?
કેવા ભાઈ?
આ તો કાનુડા તારી મોરલી આને વાલા મારા શીતળે સોટી ગઈ, સોટી ગઈ. એ પણ જાતો ગેલી રે આ કરી ગોકુળની ગોપીઓ.
બાપો બાપા
આને રે મારી નીંદરા થઈ વેરા.
ઈએ
હા મારો ભાઈ, હા.
પણ યા તો લીલો ઘોડો નવ લખો અને જેની મોતીડે બાંધી લગામ, એ પણ ઓલા સાંધા સાંધા સૂરજ ના કર્યા પેગડા હો. અરે રે એ એના પગરે પોઈગા પાતાળ.
હા ભાઈ હા.
હાલ મારો ભાઈ હા.
અને ઈ મારા ભાડલાના પીરને, ઈ મારા ડેનિસ પટેલના પીરને યાદ કરવો પણ કેવી રીતે? એ મારો ભાડલાનો રાજા, એ રાજા,
એ રાજા રાજા ભાઈ,
એ મારા ડેનિસ પટેલનો રાજા, એ મારો ભાડલાનો રાજા જાજ ઉતરે ન્યા ડંકો જો મારો ભાડલાનો રાજા, મારો ભાડલાનો રાજા જ્યાં ઉતરે જ્યાં ડંકો જો, એવા ધોવાની જો મત રે જાવું મારે ભાડલા. જીયો. હા મારું રામદેવ ડિજિટલ. હા મામા,
એ આજના ઉતારા વીરા ભાડલા ગામે કરશું જો વીરા,
એ કરશું કરશું ભાઈ.
એ આજના ઉતારા વીરા ભાડલા ગામે કરશું જો. એ આજના ઉતારા વીરા ભાડલા ગામે કરશું જો વીરા. આવી જોવાની ધૂમખડે જાવું મારે ભાડલા, આવી જોવાની ધૂમખડે જાવું મારે ભાડલા.
જય હો.
એ મારા વાડામાં લીલું ગાય ગૌધન ચારવાની આવો રે. એ મારા વાડામાં લીલું ગાય ગૌધન ચારવાની આવો રે. એ ગૌધન ચારવાને આવો વાલીડા વાહડી વગાડો રે. એ ગૌધન ચારવા આવો વાલીડા વાહડી વગાડો રે. એ વાહડી ના હુરે રાણી રાધા રમવાને આવે રે.
હા મારો ભાઈ, હા.
એ મારા વાડામાં લીલું ગાય ગૌધન ચારવાને આવો રે.
ધબકારો છે મારા દિલનો રે ધબકારો, ધબકારો છે મારા દિલનો રે ધબકારો, તને રે જોઈને મારો રુદિયો રાજી થાય, એ વાલા તને રે જોઈને મારો રુદિયો રાજી થાય. આંખોના પાપલના પલકારા મારા ગો, જન્મો જન્મ હું તો તમને રે માગો. એ આંખોના પાપણના પલકારા મારા ગો, જન્મો જન્મ હું તો તમને રે માગો. ધબકારો છે મારા દિલનો રે ધબકારો, ધબકારો છે મારા દિલનો રે ધબકારો, તને રે જોઈને મારો રુદિયો રાજી થાતો.
અરે હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો. અરે હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો. પછી માધવ તારી મેડિયુમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. એ ધ્વજા 52 ગજની ફરકે જોઈ હૈડા મારા હડકે. ધ્વજા 52 ગજની ફરકે જોઈ હૈયા મારા હરકે. અરે હા મેં બેઠા મળિયા ને રૂપાળા રણછોડ, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. એ હળ હળ ગોમતી ગાજે રે બંગલા સા બનાયા. એ હળ હળ ગોમતી ગાજે રે બંગલા સા બનાયા. એ આશા બનાયા હવે આશા બનાયા. એ આશા બનાયા હવે આશા બનાયા. અરે હળ હળ ગોમતી ગાજે રે બંગલા આશા બનાયા. એ વાલે ચડીને વાલો ઈટો મંગાવે. એ વાલે ચડીને વાલો ઈટો મંગાવે. અરે ઈટો ના બંગલા બનાયા રે બંગલા આશા બનાયા. અરે હળ હળ ગોમતી ગાજે રે બંગલા આશા બનાયા.
એ અંધારી રાતો જગમગતી ચમકી રે, આ અંધારી જદવાડી તન જમતે જમતી રે, આ સાદો સૂરજ દાદો થાતો દોને શરમતી રે. એ તાર ઘુમતા રૂમ રૂમ ઝુમતા આઈયા ને થોરે યા ગોરી તમે મનડા લીધા મોહિતા.
બાપો બાપો મારું બગડું બાપો. જ્યો જ્યો.
અને એમાંય અમારા મંડળના પ્રમુખ એવા અમારે ભાડલાના પ્રમુખ અમારે એવા ડેનિશભાઈ પટેલ બેઠા હોય, એની ફરમાઈશ હોય અને અમારો એવો ગીરનો ચારણ વિવેક ગઢવી મારા ભાઈથી વિશે મારો મોટો ભાઈ છે, જો એની ફરમાઈશ હોય ને બે ત્રણ લીટીમાં અહીંથી સબાકડાની યાદી કરવી હોય, કારણ કે સબાકડું બોલવું ને ભાઈ તો અહીંયા RAJBHA GADHVIને લઈ આવવો પડે. પણ હું કાંઈક સારણ તરીકે આજ મારા ભાઈ હિમાંશુના આંગણે આવ્યો હોય અને બે ત્રણ લીટીના સબાકડાની યાદી કરવી હોય ત્યારે આ કશી ઈ ભાડલા બાપ આઈ આઈ આ મોજ હા આ મારું રીધમ. આજા થોડિયા ભાદર બાડા હાકડતી બાગ છૂટા બાગ બોલી ગામડ આબા તિયા હડબા સાટદુરી જમદાડા પછુડા કે બાણ જાણે જોતા હાથ માન કેટા ફોટો તબેડા ઝાડા ફાડા વેગ બાડા પડતાડા બેડ બાડા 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 નકી ડાડા નકી ડાડા પો હોતડા ઉતડે બાજે ભાગ તાડે બોડું તાડી બડું તાડી જીયો. આ મારો હિતેશ વર્ગન. હા આજા થોડિયા બાજા વાડા હાકડતી બાગ છૂટા બાગ ભોલી ગામડા બતિયા હદ બાટ જૂતડી દમુ દાડા પછુડા કે બાણ જાણે જૂતા આસમાને કેટા કેટા કાઢી દા ઝાડા ફાડા બેગ બાડા પાડે તાગા બેડ બાડ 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 નકી દાડા દાતી દાડા પૂર હોજડા ભૂતોડે બાજે ભાગ તાડી જોડું તાડી બધું તાડી કાકા ટાકા પૂર
આ ગઢવી
ગાડી ભેડાડી કટાડી લાગે એતાડી કટાડી મારી સંભારી કટાડી મારે હો બદલ તાપ યમ જાની ગીચડી બનાડી છાત્ર બાગા હૈયા આતા બીજા બાણ તાડી નો ધારી કીધા પછાડી બીજડી દાડે બુતરી કડા સોમ કડા. આ મારું રામદેવ સાઉન્ડ. હા જીયો કોપે નવ કટ કટ ધંડા ઢટ કટ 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 કમરન બે ઘાટ કટ બે સુમટ કટ ભાટી જાડી કટ કટ તેરી ખૂંડા. કોપે નવ કટ કટ ધંડા ઢટ કટ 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 કમરન બે ઘાટ કટ બે સુમટ કટ ભાટી જાડી કટ કટ તેરી ખૂંડા. ભાઈ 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 ગાંડા યસુરદી ગાંડા, ભાઈ ભાઈ ગોંડા સામુંડા મારી ભાઈ ભાઈ ગોંડા સામુંડા મારી ભાઈ ભાઈ કો.
એ ભાઈ, એ ઘણો આકલો થઈ ગયો ભાઈ.
હા ભાઈ, એ હાકલો કર્યો ભાઈ. હાવ
તો વામણે કરવા જવું છે?
હા જવાનું જ હોય ને મારો ભાઈ.
જવું છે એમ નહીં.
હા
એ ઓલો તારો છોકરો,
એટલે એની તો હું તને વાત કરતા જ ભૂલી ગયો ભાઈ.
મારો ભત્રીજો, ઈ ક્યાં છે?
હા એટલે આ 10 દાડાનું કહીને ગયો છે તારા ઘરનો, હજી પાછો નથી આવ્યો
એ વેકેશન ટમુકો મારા ઘરે દેખાણો છે નહીં.
તો છે ક્યાં ઈ?
એ તારો છોકરો તને ખબર હોય.
એટલે 10 દીથા ઘેરે આવ્યો નથી, 15 દીથા એના બાપાએ અબોલા લીધા, તો એને બોલાવી છે ક્યાં?
હો બરોબર. એ સાચું. એ તારો છોકરો તારા બોલાવે આવશે.
તારા બોલાવી આવે ને ભાઈ.
હું બોલાવું?
હા
કાંઈ વાંધો નહીં, તું આગો પાછો થઈ જા, તારા છોકરાને બોલાવી દે.
કાંઈ વાંધો નહીં, બોલાવ હાલ.
હા.